ગઈ ગાડી કમ્પ્લીટ આપણી પડી છે. રોડ ચાલુ થઈ ગયા છે, દુકાન તડકો આવી ગયો છે. સારી છે હોટલ. આ સિક્કિમ રૂમ, બેંકોક રૂમ, બધા નામ કેવા આપ્યા. સ્ટોર રૂમ, પછી આગળ કયો રૂમ હોય. રૂમ સારા છે, બધી હોટલ સારી છે, પૈસા વસૂલ છે ભાઈ. બેઠક રૂમ છે, જો સારી હોટલ છે. બેઠક રૂમમાં પણ એસી લાગેલું છે. એ હોટલ એ હોટલ જ છે, આખું કોમ્પ્લેક્સ નવું બન્યું કોમ્પ્લેક્સ સરસ છે. કેટલા માળે છે? ચોથા માળે, 1 2 3 4, ચોથો માળે હોટલ ફોર સિઝન. પછી આ બાજુ છે કયું છે ઓયો વાળી વેલેન્ટાઇન એ કોમ્પ્લેક્સનું નામ શ્યામ પ્લાઝા. આમાં ગયા હતા ઓનલાઈન બુકિંગ આનું કર્યું હતું હોટલ આનંદનું. ત્યાં ગયા તો ભાઈએ ના પાડી, બુકિંગ જ નથી ઓનલાઈન, ફોન જ નથી આવ્યા. કશો વાંધો નહીં, ત્યાંથી અહીંયા આવતા રહ્યા. મેં એવું થયું કોઈ કપલ આવી ગયું એટલે રૂમ આપી દીધો, અમને ના પાડી દીધી, એવું થયું. ત્યાંથી ઉતરીને અહીંયા આવતા રહ્યા હતા. સુરતથી બારડોલી રોડ ઉપર છે આ શ્યામ પ્લાઝા. આખું કોમ્પ્લેક્સ હોટલનું જ છે એમ કહું ને તો ચાલે. 5 થી 6 હોટલ છે આની અંદર. બાજુમાં એક હોટલ છે દર્શન. હા, આપણો ડબ્બો પડ્યો છે આ નીચે. પાર્કિંગ બાર્કિંગ, કેમેરા, સિક્યુરિટી લાઇટ સુવિધા સારી છે. ચાલો ત્યારે જઈએ હવે. ક્યાં જવાનું આપણે? બારડોલી. બારડોલીથી પછી આગળનો પ્લાન શું છે? હોટલે હોટલ છે શ્યામ પ્લાઝામાં, અંદર બહાર બધી હોટલો. ઓહો, ત્રીજો ચોથો માળ લગભગ બધું હોટલોનું જ છે. સુરત બારડોલી રોડ ઉપર કડોદરાથી જવાય, 5-7 કિલોમીટર હશે કદાચ. 15 કિલોમીટર છે બારડોલી દોસ્તો, 15 કિલોમીટર બાકી હતું. આપણે રોકાયા હતા કોમ્પ્લેક્સમાં હોટલમાં. આ છે બારડોલી રોડ, સુરત બારડોલી. આ છે તાતી થૈયા ગામ ભાઈ, તાતી થૈયા, બારડોલી, સાકી, આ બધા ગામના નામ છે.
આ આપણી હોટલ આવી સહયોગમાં જમવાનું નહીં બહુ વાર અહીંયા
હા, સહયોગમાં પેલા અહીંયા રોકાતા, જમતા ને અહીંયા જ ઊંઘતા.
4-5 વર્ષ પહેલા.
હવે બધું ઓછું ઓછું કરી નાખ્યું.
આને બંધ કે મચ્છરના કારણે બંધ કર્યું,
મચ્છરના ત્રાસના લીધે હોટલોમાં ગયા ને તો અહીંયા અમારો પહેલા હોલ્ડ હતો આ હોટલ હે ને સહયોગ.
બાકી અહીંયા આવતા.
બારડોલી સુરત આવી એટલે આ એક અને એક વિજય ટોલ ટેક્સ પાસે. ટોલ ટેક્સ બચાવવો એટલે અમે અહીંયા આવતા, અહીંયા રાખતા, જમીને અહીંયા હોલ્ડ કરતા ટોલ ટેક્સ બચાવવા માટે.
પણ મચ્છર હારા.
મચ્છર હુવા ના દે, ઉજાગરો જોવાય, પણ કહેવાનું કે હું ગયા એમ. ચાલો ત્યારે હવે અત્યારમાં સીએનજી નખાઈ દઈએ અહીંયા. હલધરું, પછી દસ્તાન, બારડોલી, બગુપરા, ધોલિયા, વ્યારા.
દસ્તાન, બારડોલી, બગુના, ધુલિયા, વ્યારા.
કિલોમીટર તો હવે જોવું પડશે કેટલા હતા, પણ ગામના નામ વંચાણા ખાલી.
રોડ 4 લાઈનનો હે, 4 લાઈન.
ધુલિયા અહીંયાથી જવાય ને?
અહીંથી પછી બોલ તો વળવું પડે ને આગળથી. બીજો એક રોડ છે, ત્યાંથી જવાય, એ સીધો ધુલિયા જાય. આગળનો જે રોડ છે ને બીજો એ નામ છે બારડોલી, મોતા, ગંગાધરા ને એના આ બધા ગામના નામ છે એમ ને. મસ્ત વાતાવરણ છે દોસ્તો. અન્ના અન્ના ગન્ના, શેરડી ને શાકભાજી ને, હા હા હા, આંબા ને, વાહ ભાઈ વાહ. પારાસરી, વણેસા, પિસ્સા ને તેન ગામના નામ જો. બારડોલી ધુલિયા 190 વ્યારા. સત્યાગ્રહ છાવણીમાં આપણે પહોંચી ગયા બાપુના બારડોલીમાં. આ રહ્યો બાપુનો અહિંસા. નાયબ પોલીસ અધિક્ષક બારડોલી વિભાગ સુરત ગ્રામ્યની સામે એક્ઝેક્ટ શું નામ? સેમસંગ લાઇટન લક્ષ્મી, શ્રી લક્ષ્મી. અહીંયા આપણે આ ટેબલ ઉતારવાનું છે. બે લઈને આયા, એમાંથી આ એક ઉતારવાનું છે.
એ નહીં તો
સરદાર દ્વાર સ્વરાજ્ય આશ્રમ બારડોલી, અંદર ખાદી ગ્રામોદ્યોગ. આ ટેબલ ઉતરશે આપણું અહીંયા સેમસંગ મોબાઈલ સિટીમાં. હાલ પેલી દુકાને જગ્યા નથી, હવે આ બીજી દુકાને આયા.
સ્વરાજ આશ્રમ બારડોલી.
સ્વરાજ આશ્રમ છે એમ ને?
આ અરે સત્યાગ્રહ સ્વરાજ થયો તો આ નહીં ને?
સરદાર આશ્રમ. હા, એ જે સત્યાગ્રહ છાવણી, સરદાર દ્વાર, સ્વરાજ આશ્રમ બારડોલી. કાંઈ ગયો, કાંઈ ગયો પેલો ભરકા દેવી આઈસ્ક્રીમ બારડોલીનો પ્રખ્યાત, દેખાતી નહીં અહીં છે દુકાન માર્કેટમાં, પાછળ લાગે બહાર રોડ ઉપર.
અહીંયા સ્વરાજ આંદોલન થયું હતું, ખબર હે? ચાલુ.
ચલો મિત્રો, આપણું કામ ખતમ બારડોલીનું. હવે આગળ જઈએ. ક્યાં ક્યાં જવાનું? સંજાણ. અડધું ગામ મહારાષ્ટ્રમાં ને અડધું ગુજરાતમાં છે. અહીંયા જવાનું છે સિંધી ભાઈઓના ગામમાં.
ધુલિયા વાળા આપણે જવાનું, ધુલિયા.
હા, સામે રેલવે બ્રિજ છે એ ધુલિયાવાળો. હા, એ ધુલિયાવાળો રોડ છે.
યાર કિલોમીટર.
એટલે આમથી આવીએ તો અહીંથી જ વળવું પડે. વ્યારા, ધુલિયા, મહુવા, નવસારી, વાંસદા ક્યાં થઈને જવાનું થાય આપણે? ગામડા ગામમાં થઈને જવું હોય ને ટોલ બચે હે ને. સુરત થઈને જઈશું 4-5 ટોલ આવશે ખોટા. ટોલ ક્રોસ કરીને નાના રોડમાં હાલો તાણે ગામડા ગામના રોડમાં જઈએ આમ. લો તારે આવી ગયા નાના નાના રોડો, મસ્ત ટાટા છાંય છે ને, ગ્રીનરી ગ્રીનરી મસ્ત. હા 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 વાહ ભાઈ વાહ. હવે તો સીએનજી કરો ફૂલ ને ભાઈ નીકળીએ તાણે હેડો. ઓહો, આંબા આંબા નકરા છે, આંબાની વાડીઓ. આમ તો જો લીલોતરી તો જો, શેરડી. અરે ટાઢક હે બાકી, જરાય લૂ નહીં, ગરમી નહીં. હા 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 હા, ગ્રીનરી તો જો, તબિયત ખુશ થઈ જાય એવી. આપણે અહીંયા ગરમી બફારામાં મરી જાય. ઉકા તરસાડિયા યુનિવર્સિટી, નારાયણ સંકુલ.
યુટીયુ, યુટીયુ.
હે, હા, નવી બની છે. હે હાલો, આપણે સીએનજી ગોતો ભાઈ. આ બાજુ તે એ જ છે, બીજું એ જ છે જો.
હા, યુનિવર્સિટી બને તો હે યાર.
હા,
યુનિવર્સિટી બધું બને તો હે, વિકાસ તો થાય.
બની રહી છે જો એમ. આપણો સીએનજી કેટલો દૂર છે હવે? બારડોલી ટુ મવા રોડ 10 કિલોમીટર બતાવતા હતા અને 6-7 કિલોમીટરમાં સીએનજી પંપ બતાવે ને.
પાલિકા કેમ્પ.
ઇન્ડિયનનો પંપ આવે એટલે અદાણીમાં, અદાણી છે ને પૂરા વડાઈ દઈએ.
હા,
એ જ છે બધા
બારડોલી પ્રદેશ કલ્યાણ.
હોસ્ટેલ છે, બધી બની રહી છે.
આ રહ્યું ને ના તો ભારત.
હા, નહીં, આ ભારતનો ખાલી પેટ્રોલ વાળો. આગળ આવશે મહુવા, 2-3 કિલોમીટર બાકી રહેશે ને આવશે. કણાઈ ગામ આવ્યું, કણાઈ. વિડિયા લંબા થઈ જવાના હે, બહુ લાંબા. ગ્રીનરી ગ્રીનરીમાં હો ભાઈ. આવી ગયો છે દોસ્તો આપણો સીએનજી પંપ. આપણો નહીં, એટલે આપણો નખાવાનો વાહીનો કરો.
આપણો નહીં, આપણા એનો હોય એનો હોય.
ઓનલાઈન સીએનજી ઇન્ડિયનનો છે અંદર. અદાણી, અદાણી છે સીએનજી. હા, છે બાટલા, ગાડીઓ ઇકો બીકો લાગેલી જ છે. જો, અનાવલ 28, સાપુતારા 115, વલસાડ 66.
દેખાતું નથી, શું બોલો તાવ.
દેખાય તો કમેન્ટ કરજો, ના દેખાય તો કરજો સરકારને કે બદલો બોર્ડ, બદલો. તમે ટુરિસ્ટ પોઈન્ટ બનાવો હો સાપુતારા, બોર્ડ તો બદલતા નહીં.
ગાયત્રી કૃપા રેસ્ટોરન્ટ હોટલ
જવાનું છે આપણે સંજાણ, ગામડા ફરી ફરીને. મિત્રો, સુમુલ ડેરીની છાશ પીવા. સુમુલ ડેરી પાર્લર, વાંસકુઈ મંડળી. હેડો, મસ્ત ઠંડી ઠંડી મસાલા છાશ પીવા દોસ્તો. કુલર નખાયું તો આમાં એર આવી ગઈ. જો ભાઈ અહીંથી ના નાખ્યું ને, ટોપઅપ કરાવ્યું હતું, પછી નીચેથી કર્યું હતું, આમાં એર આવી ગઈ. ઢાંકણું ખોલીએ, નીકળી જાય એર તો સારું, ને તો વચ્ચેથી કાઢવી પડે આપણે યાર. ખમણ, ચલો દોસ્તો, ખમણ ખાવા.
सर्दी हुई इसलिए।
ચલો તારા દોસ્તો, આપણે હવે ખમણ ખાઈને આ ભારત માતા પુલ છે પાર કરી લઈએ.
ભારત માતા પુલ.
સાપુતારા 88, અનાવલ 9. ભારત માતા પુલ છે અહીંયા ભાઈ. અને અનાવલ થઈને જઈશું, ખેરગામ થઈને
વલસાડ.
વલસાડ, વાપી, વાપી વલસાડ થઈને ક્યાં જવાનું આપણે?
સંજાણ.
સંજાણ. સંજાણ જાણે કા હે સંજાણ. આ નદી ઉપર બાંધવામાં આવે છે ભાઈ મિત્રો. સંપર્ક શું કહેવાય, ભારત માતાનો પુલ. સબસ્ક્રાઈબર ભાઈઓ, આ બાજુ ખાલી છે, આ બાજુ પાણી છે. ભારત માતા પુલ કેટલો? 1 કિલોમીટર, અડધો કિલોમીટર લાંબો હશે નહીં?
1 કિલોમીટર.
1 કિલોમીટર. હા, આવી ગયો ભારત માતા પુલનું લેબલ આવી ગયો. આ સારું કર્યું, ગમ્યું. ઓલાના નામના પેલાના નામને એના કરતાં બરોબર છે. ફલાણા કાઉન્સિલર, ફલાણા સંસદ સભ્ય, ધારાસભ્ય. આ ખાડા તો પૂર્વ આવે ને નામ લખી જાય, સારું કહેવાય. વાંસદા 22, મુલાકાત બદલ આભાર. ને મહુવા આહવા, આવા મહુવા તો ગયું.
આહવા.
આહવા 69, ડાંગ આહવા,
ધરમપુર.
ધરમપુર ચીખલી.
આહવા પછી મહારાષ્ટ્ર.
ડાંગ આહવા એક જ વાર ગયું, મેળ નહીં આવતો હજી જવાનો.
ડાંગ જિલ્લો છે પણ ડાંગ.
જંગલ એરિયા પૂરો, ગ્રીનરી ગ્રીનરી. વાહ ભાઈ વાહ.
અહીંયા સાઈડમાં જો દહીં છાશ પીધું, નાસ્તો કર્યો છે ખમણનો. હવે એક કામ કરીએ, મસ્ત જગ્યા આવે ને એટલે પાથરણા પાથરી અને મસ્ત નહીં 2 કલાક ટેકાઈ દઈએ, હારી ઊંઘ આવી જાય. હે એ અરે જે આવું હોય આમ, જે ખાઈ જાય ખાઈ જાય, પણ આવી આવી મજા ક્યાં એમ કયો.
વાઘ બાઘ આવશે તો.
આમ તો જો લીલોતરી તો જો, તબિયત ખુશ થઈ જાય એવી હે ને, આ દિલને શાંતિ મળે.
હા હા એ અહીંયા રાખો.
અને ઘાટ કેવો મસ્ત. ફોટા બોટા પાડો, અહીં ફોટા બોટા પાડો, પણ આ ન રખાય યાર.
ના ના.
અઢાર અનાવલ 6 છે ને, મસ્ત જંગલ. હા ભાઈ ભાઈ, કેવા ઝાડવા લીલોતરી, વાહ ભાઈ વાહ. વળાંક છે એટલે આ બાજુ પણ ગાડી આપણી દેખાય અને આ બાજુ પણ દેખાય, અને આ જગ્યા થોડી સારી છે એટલે ઊભી રાખી, બાકી રખાય નહીં, નકર કોઈ ઝપટમાં લઈ જાય. તબિયત ખુશ થઈ જાય એવી છે બાકી ગ્રીનરી હો, દિલને ટાઢક થાય એવું છે. ભરતભાઈ કાઢ્યો માવો, માવો બાવો ખાવી 2 મિનિટ કે હા ખાવી થોડાક ખાઈ લો, તારા જંગલની મજા કરો તારા. વાંસદાના જંગલમાં છીએ અત્યારે. સારી જગ્યા મળી એટલે નહીં તો ના રાખત. ગેપ ઘણો આપણે ગાડી મૂકવાનો, બંને સાઈડથી દેખાય પણ ખરું. તારા વ્યૂનો મજા માણી લીધો. 2 મિનિટ તો બહુ થઈ ગઈ, જાજુ રોકાવાય નહીં વળાંકમાં, નકર કોઈ ઠોકીને જતા રહે. 2 મિનિટ તો કાફી. પેશાબ કરીને પાણી કરી લીધા અને ઉપડ્યા, એ બાને ઉભા રહ્યા હતા. અનાવલની બજાર બહાર નીકળ્યા અને આ આવ્યું આપણું બોર્ડ, વાંસદા ઉનાઈ રાનકુવા ચીખલી. એટલે આપણે રાનકુવા થઈ અને ચીખલી જઈશું. અને આ આવ્યો બહારનો ભાગ, આ હતા અંદર. આ એટલે અનાવલ જો પંચાયતો વ્હાઈટ કલરમાં લખ્યું સર્કલ ઉપર, બિરસા મુંડા સર્કલ. આ એટલે અનાવલ. ચાલો અહીંથી જઈએ રાનકુવા. આ બાજુ મંદિર આવ્યું હે, દર્શન કરી લો, પગે લાગી લો બધાય. કાળિયા ભૂત મંદિર છે ભાઈ, અને પગે લાગી લો એટલે ક્યારે જાય સપનામાં નો આવે. કાળિયા ભૂત મંદિર છે ભાઈ, જોઈ લેજો, નામ વાંચી લેજો ઝૂમ કરીને. આવી ગયું ભાઈ રાનકુવા. આપણે જવાનું હોય અહીંથી ચીખલી. ગામડા ગામડાના રોડ પૂરા, નાના નાના રોડ પૂરા. હવે ચીખલી સુધી મોટો રોડ આવશે ને ત્યાંથી પછી પેલો ટોલ વાળો રોડ, બોમ્બે વાળો, અમદાવાદ બોમ્બે. હવે ગામડાની જે નજારા હતા એ ઓછા થઈ ગયા, તો ગરમી તો નહીં જ લાગે. મોટા રોડ આવી ગયા. ચલો ગામડામાં મોજે મોજ કરીને આ ટાટા ટાટા થઈ ગ્રીનરીની મોજ કરીને. કેટલું છે આમાં? વાપી 64 હે, ત્યાંથી આપણે 30 કિલોમીટર આગળ જવાનું સંજાણ.
ઘરે આંબા, વાડીએ આંબા, ખેતરે આંબા, નકરા આંબા આંબા જ છે. બોલો, આંબા નગરીમાં આવી ગયા છીએ અમે. જવાનું હતું ખેરગામ અને આવી ગયા ચીખલી. હવે આ જો ઠેઠ સુધી રોડનું કામ ચાલુ છે. 10 કિલોમીટર આમ ફરીને ખેરગામ થઈને જતા રહ્યા હતો, પહોંચી ગયા હતા અત્યારે છે વાપી. અને અત્યારે જો અહીં ચીખલી નીકળીએ. આવી ગયા આપણે ચીખલીની બહાર. આવી ગયો 8 નંબર, અમદાવાદ બરોડા સુરત વાપી વાળો બ્રિજ રોડ આવી ગયો છે.
અભી હમ કહાં પર હે?
અહીંથી વળી જઈએ એટલે 6 લાઈન હાઈવે. સરસ.
જૈન દેરાસર.
જૈન દેરાસર છે. અને સામે ઉપર કંઈક મંદિર છે ને, ઉપર કંઈક જો ઉપર મંદિર છે. વલસાડ હજુ છે 10 કિલોમીટર બાકી. મનોર 1.3, વિરાર 136.
મનોર વિરાર 136 છે બસ.
બોમ્બે નજીક આવી ગયા.
વિરાર.
હવે ટોલ આવ્યો NH 48 નો બગવાડા ટોલ આવ્યો, બગવાડા. તો દોસ્તો, આવી ગયું છે વાપી. વાપીથી જઈશું હજુ અહીંથી સંજાણ 25 કિલોમીટર છે ને, 25-26 તો છે. આ જ છે ગુંજન ચોકડી. આ બાજુ સિલવાસા અને આ બાજુ અંદર થઈને બહાર નીકળો એટલે દમણ. નીચેથી નીચે જવાનું હે ને, અને ત્યાંથી ડાબી સાઈડ જવાનું એટલે 15-20 કિલોમીટર, 15 કિલોમીટર આવી જાય સેલવાસ. અને અહીંથી જમણી બાજુ સિટી પાર કરીને જવાનું એટલે 11 કિલોમીટર દમણ. એક બાજુ 11 ને એક બાજુ 15 કિલોમીટર. જેને જવું હોય ને, અમારે તો નથી જવાનું, અમારે તો સીધું જવાનું ભિલાડ, મહારાષ્ટ્ર બોર્ડર, ભિલાડ મહારાષ્ટ્ર. અને અહીંયાથી જઈશું સંજાણ. તો સિલવાસા કેટલું લખ્યું છે?
14 14.
14 જ લખ્યું છે, મેપ 15 બતાવે.
એ તો એક ત્યાંથી આયા.
એકાદ કિલોમીટર આગો પાછો થોડું તો ભૂલ થાય, 1-2 કિલોમીટર પ્લસ માઇનસ. સંજાણ, દમણગંગા નદી, દમણગંગા એ છે, દમણગંગા નદી ભાઈ. વાળી સરીગામ વાળી ટ્રાફિક આવશે જો આવી ને, અહીં કણે આવશે જ. ફાટક બંધ હશે ને, આખો રોડ પેક હશે.
ફાટક વાળી. આ કયું આવ્યું? આ
સરીગામ સામે.
એટલે આ ભિલાડ આવી ગયો. આ તો ફાટક નહીં આવી આગળ.
હા, ભિલાડ પણ અહીંથી સરીગામ જવાની એટલે સરીગામની ફાટકથી ઓળખાય. આવ્યું ભિલાડ, ચેકપોસ્ટ આવશે આના વટી એટલે.
હા, એટલે આપણે આમ જવાનું ફાટક એમ કહું.
પેલું કન્ટેનર બંધ પડ્યું છે, એની ટ્રાફિક છે અને આગળ ફાટક.
આમ મહારાષ્ટ્ર બોર્ડર થી યુટર્ન, મહારાષ્ટ્ર બોર્ડર થી યુટર્ન લઈને બતાવે છે રસ્તો.
ના ના, સરીગામથી જ જઈએ આપણે. એક સરીગામ જાય રોડ અને એક જાય સંજાણ, ત્યાં થઈને જઈએ આપણે. ઊભો હે ભાઈ, કંઈક મૂક પાછળ ને તો હલવાઈ જાય. બગડ્યું હે, બંધ પડ્યું હે, ઠોકાઈ ગયેલું છે ક્યાંક હોય.
તમે જુઓ આ બાજુ.
હા, આપણે તો જોયું જ છે ને, આપણે કંઈ આ બાજુ થોડું ધ્યાન હે, આપણું આગળ ધ્યાન હે. જો આ કણે લાઈન લાગી વળવાની, આપણે અહીંયા વળવાનું છે. ચાલો અહીંથી વળી જઈએ, એટલે એક જાય સરીગામ ને એક જાય સંજાણ. સરી ફાટકથી વળી જઈએ. હા, ખાઈ લો, નાસ્તો કરી લો સાહિલમાં, હોટલ સાહિલ એની બાજુમાં જ છે. જો લાઈન લાગેલી ફાટકની, ત્યાં સુધી ખુલી જાય. નાસ્તા બાસ્તા કરી લઈએ. નાસ્તા તો કર્યા, હવે કંઈક થોડું ચા પાણી પી લઈએ, ખાવાનું તો છે નહીં આજે. ચાલ સાહિલ, ચલો ચા પાણી પીને પછી લાઈનમાં લાગી. ચાલો મસાલા રાઈસ અને છાશ મંગાવી દીધી. નાસ્તા નાસ્તા જેવું જ છે બધું, ખાલી ખમણથી નહીં ચાલે પછી. ફાટક ભિલાડવાડી ખાઈને આવ્યા તો થોડીક ટ્રાફિક ઓછી થઈ ગઈ, લાઈન પૂરી થઈ ગઈ, પણ ફાટક ખુલ્લી મળતી નહીં જલ્દી, અને એમાં આવા ઘૂસી જાય.
5 મિનિટ.
અમદાવાદ બોમ્બેની મેઇન લાઈન જોજો, હવે આ રસ્તો ખાલી છે, હવે પેક કરતા થાય. જોજો આ લાઈન છે જ આવકની અને આવકની લાઈન છે. એક બોલેરો અને એક ફોર વ્હીલ ગઈ છે. જોજો હવે કેટલા ઘરે અંદર. એ જે ગાડી આવી અને બાઈકો કેટલી 3-4 આવી, એક ફોર વ્હીલ આવી. ખુલી જાય તો વાંધો નહીં આવે, આ પેક થઈ જાય. તો બીજી આવી, આ ફાટે એક માટે નહીં પણ 2-3 ગાડીઓ માટે બંધ થાય. 2-3 ગાડીઓ નીકળે નહીં ત્યાં સુધી ઊભા રહો તમે. બીજા હેવી ડ્રાઈવર જો, હા આમને સિમેન્ટ, હા જો ક્યાં નાખે, જોઈ ગાડી જોઈ?
અંદર નાખી. ખુલી ફાટક.
ફાટક નહીં ખુલી પણ આને ક્યાં નાખી જોયું? આપણે અહીંયા ઊભા રહેવા આવ્યા છીએ રાત રોકાવા માટે, અને એમના લગ્નમાં જવાનું છે, એટલે ઘૂસી જવાનું રોંગ સાઈડમાં ઊભી કરીને.
લાલ થઈ ગયો.
ત્રીજી ગાડી નીકળી, 2 પેસેન્જર ને એક માલ ગાડી.
આ તો ડબ્બા કેટલા છે? 20 મિનિટ તો નહીં ક્રોસિંગ કરો.
60-70 ડબ્બા છે ને, હાવ ધીમે ધીમે હાલે. હેરાન કરે ને. સરીગામ સરીગામ આપણે તો ક્યારે કઈ, આ લોકો રોજનું થયું, એમનું શું થતું છે. ગાડી નીકળી તારે વારો આવ્યો, 5-10 ગાડી અમારી નીકળી અને અમારો વારો નીકળવાનો આવ્યો ત્યાં બંધ થઈ ગઈ. જો આ બાજુ સરીગામ અને આ બાજુ આપણે સંજાણ. કેટલું છે ઉમરગામ સંજાણ તુંબ કેટલું બતાવે છે સંજાણ?
ખાલી આટલા માટે ઊભું રહેવું પડે.
14-15 કિલોમીટર, 15 કિલોમીટર પછી
15 15 15.
સંજાણ 11 જ બતાવે છે. નારગોલ પછી ઉમરગામ 20 અને સંજાણ જો કેટલું છે 11.
11.
બોડા દેરવેલ ઉમરગામ ખતલાણા. ચાલો તારે માંડ માંડ વારો આવ્યો ફાટક પછી. એટલે આનું કંઈક કરો, કોક ફાટકનું કરો, સંજાણની ફાટકનું કરો કંઈક. સરીગામ, સરીગામ ફાટક, સોરી સંજાણ નહીં, સરીગામ ફાટકમાં થાકી જાય માણસો. એ તો બ્રેક મારે. દિલ્હી ગ્રામ પંચાયતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોણ ઊભા છે ફૂલહાર તોરા કરવા માટે? કોઈ નથી. તો પછી કેમ હાર્દિક સ્વાગત ખાલી બોલી જ દેવાનું ખાલી.
જેવો ફોન વાલે.
એવું છે. આવી ગયા આપણે સંજાણમાં દોસ્તો. પંજે ખણે સંજાણ ને આ ભાગ આમ સંજાણ રેલવે સ્ટેશન, ઉમરગામ.
4.
સંજાણ રેલવે સ્ટેશન, પેલી સરીગામ વાળી જે ફાટક બંધ હતી એ આવ્યું. હા, એ જ છે અહીંયા સંજાણ રેલવે સ્ટેશન. જો, ફોન વાલે, આ દુકાનનું આપણે કામ છે. શું છે? રિપેરિંગ છે. જો, આની કંઈક લાઇટ બંધ છે વિવોની. ભરતભાઈ કરે રિપેરિંગ.